સુરતના ફરી પ્રેમ લગ્નનો કરુણ અંજમ આવ્યો હતો વાત એમ છે કે પાલ વિસ્તારમાં રહેતા મનીષે નીતુ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા જો કે પ્રેમ લગ્ન બાદ બંને વચ્ચે વારંવાર ઝઘડો થતા હતા જ્યારે રાત્રે પાલ વિસ્તારમાં આવેલા રોયલ ટાઇટેનિયમ કોમ્પલેક્ષમાં હોટલથી બુલ ગ્રુપમાં તેઓ ગયા હતા તેઓ વચ્ચે કઈ બાબતે ઝઘડાઓ થતાં પતિ મનીષે પત્ની નિશુને પેટમાં ચપ્પુના અસંખ્ય ઘા મારી હત્યા કરી નાખી હતી અને પોતે જાતે જ પોલીસ મથકમાં પહોંચ્યો હતો અને પત્નીની હત્યા કરીને કહ્યું હતું આ તો હોટલના રૂમ નંબર ત્રણમાંથી પત્નીની લોહી લોણ હાલતમાં લાશ મળતા પોલીસે લાશનો કબજોની તપાસ શરૂ કરી છે તો મૃતક નિશુ વકીલાતનો અભ્યાસ કરતી હોવાનું પણ સામે આવ્યું છે પાલ પોલીસ સ્ટેશનમાં હોટલ બ્રુક ગ્રુપ કેના રોડ પાલનપુર આવેલ છે એના ઉપર એક નિશા મનીષ મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે એ હોટલના રૂમમાં મળી એની તપાસ કરતા એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ વેન ચાર તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે અડાજન ગામમાં જ રહે છે એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાસ્ટ હોટલના રૂમમાં છે એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતા આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એવી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળે પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ રોહિત દાદા સાહેબ સાથે જે અંદર ગયેલી હતી જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલી છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે સર કેટલા ઘાવ મારેલા અને અત્યારે એક ના ભાગે ઘાવ વાગેલો છે અને હાથના ઉપર વાગેલો છે અને એનું એકવીસ પંચનામું હવે પોલીસ ચાલુ છે